એક બાજુ સમાચાર આવે છે કે 30 રૂપિયા માટે એક રિક્ષાવાળો એક છોકરાને મારી નાખે છે. સુરતમાં 20 રૂપિયા માટે એક નશેડી બીજા માણસને મારી નાખે છે. કવાંટમાં ચાંદીના સાંકડા ચોરવા માટે બે માણસોની હત્યા થઈ જાય છે. અને બહુ સ્પષ્ટ રીતે બતાવે છે કે આર્થિક અસમાનતા એટલી બધી છે કે જે સામાન્ય માણસને એવું લાગે છે કે આટલો તો ભાવ વધે જ, એ કદાચ એનાથી એ ખરાબ અવસ્થામાં જીવતા માણસોને પરવડે એમ નથી. અને એટલે જ આ સમાચાર ખૂબ મહત્વના છે. સોનાનો ભાવ અમદાવાદમાં જીએસટી ઉમેરીએ એટલે 1 લાખ રૂપિયાને પાર થયો છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. સોનું આપણે ત્યાં ભાવનાત્મક મુદ્દો છે. સોનું એને આપણે ઇન્વેસ્ટમેન્ટની જેમ, એટલે ખૂબ પૈસાવાળા માણસો છે એને ઇન્વેસ્ટમેન્ટની જેમ જુએ છે, કેમ કે જો દરેક માણસ એને રોકાણની જેમ જોતું હોત તો એ સોનાના બાર ખરીદતું, એ સોનાના ઘરેણાં ન ખરીદતા. કેમ કે ઘરેણામાં તો તમે એટલું બધું બાકીના ખર્ચા આપી દેતા હો છો કે એ બહુ જ સારું ઇન્વેસ્ટમેન્ટ નથી રહેતું. આપણે ત્યાં સોનું એટલું બધું ઇમોશનલ મુદ્દો છે કે ગરીબમાં ગરીબ માણસ પણ એવું ઈચ્છે છે કે એની દીકરીને કશું નહીં તો એક બે તોલાનું મંગળસૂત્ર કરાવી આપે, કે એક દોરો કરી આપે, કે પછી એક વીંટી આપે. આપણે ત્યાં તહેવારો સાથે જોડાયેલું છે. એ સોનાનો ભાવ 1 લાખને પાર થવો એ ખૂબ મોટી ઘટના છે. અને એટલે જ સરખામણી આંકડા કહેવા છે અને એ પ્રશ્ન તમારા પર છોડવો છે કે શું તમને એવું લાગે છે કે 1 લાખ રૂપિયા જે તોલો સોનું થઈ ગયું હોય એ સામાન્ય માણસો હવે ગરીબ પોતાની દીકરીને મંગળસૂત્ર પણ આપી શકશે કે કેમ, એ પ્રશ્ન છે. વડોદરામાં 10 ગ્રામ સોનાનો ભાવ 96,670, અમદાવાદમાં પણ 96,670, રાજકોટમાં પણ એ અને સુરતમાં પણ એ થયો છે ભાવ. અને જીએસટી એમાં ઉમેરાય એટલે એ ભાવ 1 લાખ રૂપિયાને પાર થઈ ગયો છે. પણ હવે મારે તમને એ આંકડા બતાવવા છે જે આંકડા 1951થી લઈને 2025 સુધીના છે અને જે સોનામાં કેટલી બધી આમ રોકેટ ઉડાન આવી છે એનું છે. દેશ આઝાદ થયો, દેશમાં પહેલી ચૂંટણી જ્યારે થવા જઈ રહી હતી, 52માં ફર્સ્ટ ઇલેક્શન થાય એની પહેલા 1951માં સોનાનો ભાવ 98 રૂપિયા હતો. 10 ગ્રામ સોનું ઓલમોસ્ટ, એટલે એક તોલો 98 રૂપિયામાં મળતું હતું. અને કદાચ એ વખતે નહીં જ હોય બધા પાસે 98 રૂપિયા, નહીં તો ખરેખર બધાએ ઢગલો ને ઢગલો સોનું લઈ રાખ્યું હોત. 52માં એ સોનાનો ભાવ ઘટ્યો, એ 76, 73, 77, 79 એટલા રૂપિયાની આજુબાજુ થયો. મતલબ 1953માં 73 રૂપિયે તોલો પણ સોનું મળતું હતું. 100ને પાર થયું એ 1959માં. એના પછી પાછો ભાવ ઘટ્યો અને 65માં 71 રૂપિયા પર ભાવ આવ્યો. પછી એ 200ને પાર થયું 1972માં, 202 ભાવ થયો. 1974માં સીધું એ 506, 75માં 540 અને એના પછી 77માં 486, 78માં એ 600ને પાર થયું. 78 ને 79માં ગેપ જુઓ, 685 ભાવ હતો, 937 થયો. 1980માં પહેલી વાર સોનું 1000 રૂપિયાને પાર 1330 રૂપિયા પહોંચ્યું હતું. 2000ને પાર 1985માં પહોંચ્યું, 2130. એટલે હજી 1985 સુધીનો સમય એવો હતો કે જ્યારે આપણને જોઈએ તેવું થાય આપણને કે યાર 2000 રૂપિયામાં તોલો સોનું મળતું હતું. 3000ને પાર થયું 1988માં, 4000ને પાર થયું 1992માં, 5000ને પાર થયું 1996માં, 2000, વર્ષ 2000માં ભાવ ખાલી 4400 રૂપિયા હતો, તો હજારો રૂપિયાનો ભાવ ક્યારે આવ્યો? 2001 સુધીમાં એ 4300 હતું. 2007માં એ પહેલી વાર 10,000ને પાર થયું અને 2007 અને 2025, 10,000 ને 1 લાખ રૂપિયામાં ખાસો ફરક છે. 2007માં જે લોકોને 10,000 રૂપિયામાં સોનું પરવડતું હતું, એ લોકોને આજે 1 લાખ રૂપિયાનું સોનું પરવડે એવી હાલત નથી. 2007માં તોય એવો સમય હતો ને 10,000 પર સોનું થયું ત્યારે લોકોને હાઈતોબા લાગતું હતું કે સોનું આટલું મોંઘું થઈ ગયું. પણ એના પછી તમે જે અચાનક રોકેટ સ્પીડથી જે ભાવ વધ્યો છે, 50,000 પર સોનું હજી 2021માં હતું, એટલે 48,720 રૂપિયા ભાવ 2021માં કોવિડ પછીના સમયમાં હતો ને જે સોનું ખાસું મોંઘું લાગતું હતું કે 50,000 રૂપિયા સોનાનો ભાવ છે. એટલું મોંઘું સોનું જે લોકોએ મોંઘું સમજીને લીધું અથવા એવું વિચાર્યું કે ભાઈ, પુષ્ય નક્ષત્રમાં ખરીદીએ કે આ નક્ષત્રમાં ખરીદીએ કે આ શુકન માટે ખરીદીએ, એ લોકોને 2021થી 25 આવતા સુધીમાં ભાવ ડબલ થઈ ગયા છે. જેમણે ખરીદ્યું એના માટે વાત છે. 22માં 53,600, 23માં 59,000, 24માં 80,000 ને 25માં 1 લાખ રૂપિયા. આ સોનાનો ભાવ છે. 52થી લઈને 25 સુધીનો હિસાબ છે અને એ જવાબ તમારે પોતાને આપવાનો છે કે શું સામાન્ય માણસને તોલો સોનું પરવડે એમ છે ખરું? આપણી પાસે આપણે એટલી અવસ્થામાં, આર્થિક એટલી સમાન પરિસ્થિતિમાં છીએ કે ગરીબ માણસ પણ સોનાનું એક ઘરેણું કે એક દાગીનો ખરીદી શકે? નમસ્કાર.